આશા વર્કર બહેનોનું શોષણ થઈ રહ્યું છે, આખું ગુજરાત જાણે છે અને અમે ખૂબ મજબૂત રીતે અવાજ પણ ઉઠાવી રહ્યા છે. તો અત્યાર સુધી કામગીરીના સ્થળ ઉપર કામ વધારે કરવા માટે, ટાર્ગેટ ઉપર ટાર્ગેટ આપવા માટે માનસિક ત્રાસ તો મળતો જ હતો, પરંતુ ધર્મ બદલવા માટે જો આવો માનસિક ત્રાસ આપવામાં આવતો હોય તો એ ખરેખર ગંભીર બાબત છે. આ રીતે જો બને તો એ હરગીઝ ન ચલાવી લેવું જોઈએ અને કાયદાકીય રીતે પગલાં આમાં ભરવા જોઈએ અને આવી ઘટના ફરી ન બને, બહેનો શોષણનો શિકાર ન બને, માનસિક ત્રાસનો આશા વર્કર બહેનો શિકાર ન બને એ બાબતના પગલાં ખરેખર લેવા જોઈએ. અને આશા વર્કર બહેનો માટે પણ હું આજે મીડિયાના માધ્યમથી કહીશ કે આ ફક્ત માનસિક ત્રાસની જે વાત છે એ આખા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક કારણસર આ ધર્મનો મુદ્દો આવ્યો છે કે ધર્મના આધારે માનસિક ત્રાસ આપવામાં આવે છે, ધર્મ પરિવર્તન કરવા માટે ત્રાસ આપવામાં આવે છે, પણ ક્યાંક ને ક્યાંક બહેનોને ટાર્ગેટ ઉપર ટાર્ગેટ આપી અને બહેનોને શોષણ કરવામાં આવે છે, બંધારણનો જે હક છે લઘુત્તમ વેતનથી પણ બહેનોને વંચિત રાખવામાં આવે છે. ત્યારે આપ મીડિયાના માધ્યમથી માન્ય સરકારશ્રીને પણ અમે રજૂઆત કરી રહ્યા છે અને આજે પણ વિનંતી કરી રહ્યા છે કે બહેનોને જે આ માનસિક ત્રાસ મળી રહ્યો છે શોષણનો, એમાંથી પણ મુક્ત બહેનોને કરો. અને આજે બહેનોને નર્સ બેન જે મમતા મેકવાન છે, જો ખરેખર એમણે આ પ્રકારનું કોઈ કૃત્ય કર્યું છે ને ખરેખર જો આ બહેનોને માનસિક ત્રાસ આપીને જો દબાણ કરવામાં આવતું હોય તો આ બહેન ઉપર ખરેખર પગલાં લેવા જોઈએ અને બદલી એ મને એ વિકલ્પ યોગ્ય નથી લાગ્યો. આકરા પગલાં લેવાથી જ ક્યાંક ને ક્યાંક બીજા લોકોને આમાં સબક મળશે.
જી, આપણી સાથે ધર્મગુરુ જ્યોતિર્નાથ મહારાજ જોડાયા છે. મહારાજ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં આપનું. જે પ્રમાણે આ આણંદનો કિસ્સો સામે આવ્યો છે, 10 વર્ષથી મહિલાઓને ટોર્ચર કરવામાં આવતી, આ બધું સરકારી કચેરી સુધી આ જે એજન્ટ છે પહોંચી ગયા છે એવું કહીએ તો જરાય ખોટું નહીં હોય. અને મહારાજ, જે લોકો આ પ્રમાણે બ્રેનવોશ કરવાની કોશિશ કરી રહ્યા છે, એ મહાદેવને ખોટા કહી રહ્યા છે, માતાજીને ખોટા કહી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મનું પણ અપમાન કરતા જોવા મળે છે. આ તો આ 10 વર્ષે તો 10 વર્ષે, ચલો આ મહિલાઓ જાગી અને તેમણે વિરોધ કર્યો ત્યારે તેમની બદલીની આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી, પણ બદલીથી આ બધું અટકશે નહીં, એક જગ્યાએ નહીં તો બીજી જગ્યાએ જઈને આ બધું કરશે.
બિલકુલ બિલકુલ.
જો આમ જુઓ ને તો તમને કહું કે છોટાઉદેપુરના વિસ્તારોમાં.